આજે આપણે એકદમ ખસ્તા અને ખાવાની મજા આવે એવા ગોળવાળા ઘઉંના લોટના shakkarpara બનાવીશું. તો એના માટે 3/4 કપ જેટલો સુધારેલો ગોળ તપેલીમાં લઈ તેમાં 5 કપ પાણી નાખી મીડિયમ ફ્લેમ પર ગોળ ઓગળે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક મોટા વાસણમાં 2 કપ ઘઉંનો લોટ અને 3 ચમચી ઝીણી સોજી લઈ ચપટી મીઠું નાખી દઈશું. સ્વાદ માટે 5 ચમચી એલચીનો પાવડર અને 1 નાની ચમચી લખનવી વરિયાળીને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. 5 કપ જેટલું ઓગળેલું ઘી મોણ માટે નાખી દઈશું અને સાથે 1 નાની ચમચી જેટલી ઘરની મલાઈ નાખી દઈશું, જેથી અંદરથી ખાવામાં એકદમ સરસ પોચા બનશે. પણ મલાઈ વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર તળતી વખતે છૂટા પડી જશે. તો બધું મિક્સ કરતાં એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે. હવે આપણે જે ગોળવાળું પાણી તૈયાર કરીને રાખ્યું હતું તેને ગાળીને આની અંદર નાખી દઈશું. તો આટલા પાણીથી જ આપણો લોટ એકદમ સરસ બંધાઈ જશે. લોટ બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો હોવો જોઈએ. તો જો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે એક મોટો લુવો તોડી અને ભાખરીની જેમ આ લુવાને આપણે દબાવી લઈશું અને પાટલા ઉપર રાખીને આને વણી લઈશું. મોણ વધારે હોવાથી કિનારી ફાટતી જશે, તો કિનારીને આપણે હાથેથી આવી રીતના સરખી કરતા જઈશું અને સરસ વણી લઈશું. ત્યારબાદ આને ચોરસ કટ કરી અને નાના નાના ચોરસ પીસ કરી લઈશું. આટલી થિકનેસના પીસ હોવા જોઈએ. તો બધા જ shakkarpara તૈયાર કર્યા પછી મીડિયમ ફ્લેમ પર આપણે આને તળવાના છે. તેલમાં નાખ્યા પછી તરત જરાથી હલાવવાના નથી. સાધારણ તેનો કલર બદલાય ત્યારબાદ આને પલટાવીને બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને ખસ્તા ઘઉંના લોટના shakkarpara તૈયાર થઈ ગયા છે. ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે. તો આ દિવાળી ઉપર તમે પણ આવી રીતના shakkarpara try કરજો.